રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, ભાઈ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમારા સૌના જીવનમાં ખુશીઓ, સમૃદ્ધિ અને સકારાત્મકતાનો અખૂટ ભંડાર ભરેલો રહે તેવી શુભકામનાઓ સાથે આજે આપણે પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસને સોમવારના દૈનિક રાશિફળની વિસ્તૃત રજૂઆત કરી રહ્યા છીએ. આ રાશિફળ તમારી દિનચર્યા વધુ સુગમ, સહજ અને ઉત્સાહભર્યું બનાવવામાં મદદરૂપ થશે. ચાલો દરેક રાશિ માટે વિગતવાર જાણીએ કે આજનો દિવસ તમારા માટે શું લઈને આવ્યો છે. પહેલી રાશિ છે મેષ રાશિ, અલ અને ઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે સક્રિય અને ઉત્સાહભર્યો રહેશે. તમારામાં ઉર્જાનો પ્રવાહ ઊંચો રહેશે અને તમે દરેક કાર્યને પૂર્ણ સમર્પણથી કરશો. કાર્યસ્થળ પર તમને નવી અને મહત્વપૂર્ણ જવાબદારીઓ મળી શકે છે, જે તમારી પ્રતિભા અને કુશળતાને પ્રદર્શિત કરવાની ઉત્તમ તક પૂરી પાડશે. તમારી નેતૃત્વ ક્ષમતા આજે સૌનું ધ્યાન ખેંચશે. આર્થિક સ્થિતિ, નાણાકીય વ્યવહારોમાં થોડી સાવધાની રાખવી જરૂરી રહેશે. કોઈ પણ ખોટું મોટું રોકાણ કરતા પહેલાં પૂરતી તપાસ કરવી. અણધાર્યા ખર્ચાઓને ટાળવા માટે બજેટ બનાવીને ચાલવું હિતાવહ રહેશે. સ્નેહ અને સંબંધની વાત કરીએ તો જીવનસાથી સાથે મીઠા સંબંધો જાળવવા માટે સમય કાઢો. તેમની સાથે ખુલ્લી વાતચીત કરવાથી પરસ્પર સમજૂતી વધશે. પરિવારમાં કોઈ નાની ગેરસમજ હોય તો તેને શાંતિથી ઉકેલવાનો પ્રયાસ કરો. આરોગ્યની વાત કરીએ તો માનસિક તણાવ ઓછો કરવા માટે માલિશ અથવા યોગાભ્યાસથી મોટો ફાયદો થઈ શકે છે. આજે શારીરિક શ્રમ પણ થોડું ધ્યાન રાખ આપવું. સૂચન: આજે નવા પ્રોજેક્ટ અથવા કાર્યની શરૂઆત કરવી તમારા માટે અત્યંત શુભ રહેશે. તમારા વિચારોને વાસ્તવિકતામાં બદલવાનો આ શ્રેષ્ઠ સમય રહેલો છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઓ. આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે આજે કરેલા કાર્યોનું સમયસર પરિણામ મળી શકે છે. તમારામાં ધીરજ અને દ્રઢતાનો ગુણ આજે તમને સફળતા અપાવશે. કોઈ પણ કાર્યમાં ઉતાવળ ન કરતા શાંત ચિત્તે આગળ વધો. આર્થિક સ્થિતિ, નાણાં સાથે સંકળાયેલા વ્યવહારોમાં લાભની પ્રબળ સંભાવના રહેલી છે. જૂના રોકાણોથી ફાયદો થઈ શકે છે. સ્નેહ અને સંબંધ, લાંબા સમયથી મળ્યા ન હોય તેવા મિત્રો સાથે મુલાકાત ગોઠવો. તેમની સાથે સમય વિતાવવાથી સંબંધો વધુ મજબૂત થશે અને મનમાં આનંદની લાગણી રહેશે. આરોગ્ય, આજે તમારી પાચન શક્તિ સારી રહેશે, જેના કારણે તમે ખાદ્ય પદાર્થોનો આનંદ માણી શકશો. નિયમિત ભોજન લેવું અને હળવો ખોરાક પસંદ કરવો. સૂચન: આજે તમારું અહીં અહિંસા અને ધૈર્ય જાળવી રાખો. આ બે ગુણ તમને દરેક પડકારમાં સફળતા અપાવશે અને તમારી પ્રગતિમાં સહાયક બનશે.
મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો દિવસ મિથુન રાશિના જાતકો માટે આજે સંચાર અને વાતચીતમાં વિશેષ સફળતા મળશે. તમારી વાણીની મીઠાશ અને સજાવટથી શૈલી તમે દરેક કાર્યમાં વિજય થશો. શૈક્ષણિક પ્રવૃત્તિઓ માટે આ દિવસ અત્યંત અનુકૂળ છે. વિદ્યાર્થીઓ માટે સારા પરિણામો સંકેત છે. આર્થિક સ્થિતિ. વેપારીઓ અને વ્યાજ વ્યાજદારો સાથે વાતચીત આજે સકારાત્મક રહેશે. વ્યવસાયિક સોદાઓમાં ફાયદો થવાની શક્યતા રહેલી છે. સ્નેહ અને સંબંધ. કોઈ જૂની સમસ્યા જે ઘણા સમયથી ચાલતી હોય તે આજે શાંતિપૂર્ણ રીતે ઉકેલી શકાશે. સંબંધોમાં તણાવ ઓછો થશે અને સમાધાનનો માર્ગ મળશે. આરોગ્ય. સ્વસ્થ રહેવા માટે પૂરતી ઊંઘ જરૂરી છે. જો તમે થોડા સમયથી અનિદ્રાની પરેશાન હોવ તો આજે આરામ પર ધ્યાન આપો. સૂચન. આજે નવા વિચારોને અપનાવવાનો વિચાર કરો અને તમારી સર્જનાત્મકતાને બહાર લાવો. કોઈ નવો શોખ અપનાવો અથવા કળામાં ધ્યાન આપો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજનો દિવસ કર્ક રાશિના જાતકો માટે વ્યવસાયિક રીતે મજબૂત પ્રગતિનો દિવસ રહેલો છે, પરંતુ કામ સમયસર પૂર્ણ કરવા પર ધ્યાન આપવું અત્યંત જરૂરી છે. આજે તમારી મહેનત અને સમર્પણ રંગ લાવશે. આર્થિક સ્થિતિ. નાણાં ખર્ચમાં અનાવશ્યકતા ટાળો. આજે બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચ કરવાનું મન થઈ શકે છે, પરંતુ તેનાથી બચવું. સ્નેહ અને સ્નેહ અને સંબંધ. પરિવાર સાથે કૌટુંબિક સભામાં ભાગ લો. પરિવારના સભ્યો સાથે બેસીને વાતચીત કરવાથી પરસ્પર સમજૂતી વધશે અને સંબંધો વધુ મજબૂત બનશે. આરોગ્ય. નિષ્ણાત માર્ગદર્શનની મુજબ યોગાભ્યાસ, પ્રાણાયામ કરો. માનસિક શાંતિ માટે આ ખૂબ જ લાભદાયી રહેશે. સૂચન. આજે સકારાત્મક ચિંતન રાખો. મનમાં ઉન્નતિ માટેની તૈયારી રાખવાની તમને સફળતા જરૂર મળશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ સિંહ રાશિના જાતકોને સાંપ્રત પરિસ્થિતિમાં નવા અવસર દેખાશે. આ અવસરોનો લાભ લેવા માટે ધીરજથી આગળ વધવું. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. આર્થિક સ્થિતિ. આજે નાણાકીય લાભ માટે યોગ્ય દિવસ છે. કોઈ નવું રોકાણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. સ્નેહ અને સંબંધ. મિત્રો અને પરિવાર સાથે વિતાવેલો સમય સારા સમય સંબંધો બનાવશે. સાથે મળીને કોઈ પ્રવૃત્તિ કરવાથી આનંદની લાગણી રહેશે. આરોગ્ય. તમારી વધતી થાકની અસર થઈ શકે છે, તેથી પૂરતી ઊંઘ અને આરામ પર ધ્યાન આપો. સૂચન. આજે તમારું અભિમાન બાજુએ મૂકીને નમ્રતા અને સમજદારીથી આગળ વધો. આ ગુણ તમને અનેક મુશ્કેલીઓમાંથી બહાર લાવશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ.
આજનો દિવસ કન્યા રાશિના જાતકો માટે આજે નવું શીખવાનો અને અનુભવ મેળવવાનો શુભ દિવસ રહેલો છે. તમે જે જ્ઞાન મેળવશો તે ભવિષ્યમાં ખૂબ જ ઉપયોગી થશે. આર્થિક સ્થિતિ, નાણાં બચત માટે યોગ્ય અવસર મળશે. કોઈ એવી યોજના મળી શકે છે જેમાં તમે તમારા નાણાંનું યોગ્ય રોકાણ કરી શકો. સ્નેહ અને સંબંધ, સાંસ્કૃતિક પ્રવૃત્તિમાં ભાગ લેવાથી નવા લોકો સાથે મુલાકાત થશે, જે સંબંધોને મજબૂત બનાવશે. આરોગ્ય, તમારી શારીરિક સક્રિયતા જાળવી રાખો. નિયમિત વ્યાયામથી આરોગ્ય સારી રહેવાનો સંકેત છે. સૂચન, આજે તમારા વિચારોને વ્યવસ્થિત રીતે રજૂ કરો. તમારી સ્પષ્ટતા અને તર્કશક્તિ તમને સફળતા અપાવશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ તુલા રાશિના જાતકોને કાર્યક્ષેત્રમાં સહયોગથી સફળતા મળશે. સહકર્મીઓ અને ઉપરી અધિકારીઓનો સહકાર તમને પ્રગતિમાં મદદરૂપ થશે. આર્થિક સ્થિતિ, આજે નાણાંનું યોગ્ય વિતરણ જરૂરી છે. તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. સ્નેહ અને સંબંધ, તમારા સાથીઓ સાથે સારું વાતચીત સાથે જૂના મતભેદો દૂર થશે. આરોગ્ય, આજે થોડી ચિંતામાંથી મુક્તિ મળે તેવી સંભાવના રહેલી છે. માનસિક શાંતિ જળવાઈ રહેશે. સૂચન, આજે એક નવા અભિગમ અપનાવો અને સકારાત્મક રહો. જૂની રીત છોડીને નવી રીત વિચારવાથી લાભ થઈ શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ વૃશ્ચિક રાશિના જાતકો માટે મહત્વપૂર્ણ નિર્ણયો લેવા માટે અનુકૂળ સમય રહેલો છે. તમે જે પણ નિર્ણય લેશો તે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. આર્થિક સ્થિતિ, વિચાર વિમર્શ કર્યા વિના નાણાં ખર્ચ ન કરો. અચાનક આવેલો ખર્ચ તમને પરેશાન કરી શકે છે. સ્નેહ અને સંબંધ, જીવનસાથી સાથે મળીને નવી યોજના બનાવી શકાય. ભવિષ્ય માટે સાથે મળીને વિચારવાથી સંબંધોમાં મજબૂતી આવશે. આરોગ્ય, માનસિક તણાવ ઘટાડવા માટે ધ્યાન અને યોગાસન જરૂરી છે. આજે આ પ્રવૃત્તિઓ પર ધ્યાન આપો. સૂચના, શાંતિ અને સમજૂતીથી કાર્ય કરો. આજે ઉતાવળ અને ગુસ્સો તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજનો દિવસ ધનરાશિના જાતકો માટે સાંપ્રત કાર્યક્રમમાં તેજી આવશે. તમારા પ્રયાસોમાં ઝડપી પરિણામ જોવા મળી શકે છે. નવી તકોનો લાભ માટે તૈયાર રહો. આર્થિક સ્થિતિ, આજે નાણાં સાથે સંબંધિત વ્યવહારમાં લાભ થશે. વેપારમાં વૃદ્ધિ થઈ શકે છે. સ્નેહ અને સંબંધ, મિત્રો સાથે સમય વિતાવો. આનંદ અને ઉત્સાહ વધશે. સામાજિક મેળાવડામાં ભાગ લેવો ફાયદાકારક સાબિત થશે. આરોગ્ય, સાંધા વાંધામાં થોડી તકલીફ થવાની શક્યતા છે. શારીરિક પીડાને અવગણશો નહીં. સૂચન, તમારા અભિગમમાં શિસ્ત લાવો. સમયનું પાલન અને નિયમિતતા તમને સફળતાના શિખરે પહોંચાડશે.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજનો દિવસ મકર રાશિના જાતકો માટે વ્યવસાયિક રીતે સફળતા પ્રાપ્ત થશે, પરંતુ તેના માટે ધીરજ રાખવી જરૂરી છે. પરિણામ ધીમે ધીમે પણ નિશ્ચિતપણે મળશે. આર્થિક સ્થિતિ, આજે ખર્ચ ઓછો રાખવો યોગ્ય રહેશે. બજેટથી બહાર ન જવું. સ્નેહ અને સંબંધ, સંબંધોમાં ઊંડી સમજ લાવશે. પરિવારના સભ્યો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. આરોગ્ય, સરળ અને તંદુરસ્ત ખોરાક ખાતા રહો. બહારનું ખાવાનું ટાળો. સૂચન, નિયમિત અને સમયસર કાર્ય કરો. આ તમારી સફળતા માટેનો મુખ્ય મંત્ર રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ, શ. આજનો દિવસ કુંભ રાશિના જાતકો માટે નવા વિચાર અને યોજનાઓ માટે ઉત્તમ સમય રહેલો છે. તમારી સર્જનાત્મકતા ચરમસીમા પર રહેશે. આર્થિક સ્થિતિ, વ્યય વ્યય પર સંયમ રાખવો મહત્વપૂર્ણ રહેશે. આજે નાણાંનો બગાડ થઈ શકે છે. સ્નેહ અને સંબંધ, સંબંધોમાં સમાધાન માટે વાતચીત જરૂરી રહેશે. કોઈ પણ ગેરસમજને સમયસર દૂર કરો. આરોગ્ય, સ્વસ્થ રહેવા માટે દિવસ દરમિયાન થોડો આરામ લો. કામની વચ્ચે બ્રેક લેવાથી તણાવ ઓછો થશે. સૂચન, સકારાત્મક દ્રષ્ટિ અપનાવો અને નિર્ણયોમાં સમજદારી જાળવો. મીન રાશિ દ, ચ, ઝ, થ. આજનો દિવસ મીન રાશિના જાતકો માટે વ્યવસાયિક બાબતોમાં પ્રગતિનો સંકેત રહેલો છે. તમે તમારી બુદ્ધિમત્તાથી કાર્યોમાં સફળ થશો. આર્થિક સ્થિતિ, નાણાંનું યોગ્ય આયોજન કરો અને વધારાનો ખર્ચ ટાળો. બચત પર ધ્યાન આપો. સ્નેહ અને સંબંધ, મિત્રો સાથે મળીને સકારાત્મક વાતચીત થશે. જૂના મિત્રો સાથે મળવાનું થઈ શકે છે. આરોગ્ય, મન અને શરીરના તણાવ માટે યોગાભ્યાસ કરો. આનાથી તમને માનસિક શાંતિ મળી શકે છે. સૂચન, આજે શાંતિ અને સમજદારીથી કામ લો. ઉતાવળમાં લીધેલા નિર્ણયો નુકસાનકારક સાબિત થઈ શકે છે. રાધે રાધે. પ્રિય દર્શક મિત્રો, આશા છે કે આજનું દૈનિક રાશિફળ તમારા જીવનમાં એક માર્ગદર્શક તરીકે કાર્ય કરશે. તમારો દિવસ સુખમય, સફળ અને સકારાત્મક બની રહે તેવી અમારા તરફથી હૃદયપૂર્વક શુભકામનાઓ. સદૈવ સ્મિત સાથે આગળ વધો. ગમે તેવા સંજોગોમાં પણ દ્રઢ નિશ્ચય જાળવો. જો તમને કોઈ ચોક્કસ રાશિ અથવા જીવનના કોઈ ક્ષેત્ર વિશે માહિતી જોઈતી હોય તો તમે પૂછી શકો છો. અમે તમને મદદ કરવા માટે હંમેશા તૈયાર છીએ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.